રેડિયો સદીઓ જૂનું માધ્યમ હોવા છતાં સંદેશા વ્યવહાર અને મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા લોકપ્રિય માધ્યમોમાંનું એક છે. 1945માં તે પ્રથમ વખત 13મી ફેબ્રુઆરીના રોજ સંયુક્ત રાષ્ટ્ર રેડિયો પરથી પ્રસારિત કરવામાં આવ્યું હતું. રેડિયોના આ મહત્વને ધ્યાનમાં રાખીને દર વર્ષે રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વરમાં વર્ષોથી કાદરભાઈ રેડિયોવાળા રેડિયો રિપેરિંગ કરી રહ્યા છે. અત્યાર સુધી રેડિયોએ સમગ્ર વિશ્વમાં માહિતીને આપલે કરવામાં અને લોકોને શિક્ષિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. સ્પેન રેડિયો એકેડમીએ 2010માં પ્રથમ વખત રેડિયો ડેનો પ્રસ્તાવ મૂક્યો હતો. 2011માં યુનેસ્કોની જનરલ એસેમ્બલીના 36મા સત્રમાં 13મી ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો. યુનેસ્કોની 13મી ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસ તરીકે ઘોષણા યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી દ્વારા 14મી જાન્યુઆરી 2013ના રોજ મંજૂર કરવામાં આવી હતી. વિવિધ આંતરરાષ્ટ્રીય અહેવાલો અનુસાર રેડિયો વિશ્વના સૌથી વિશ્વસનીય અને સુલભ માધ્યમોમાંનું એક છે. અન્ય કોઈપણ પ્રકારના પ્રસારણ માધ્યમો કરતાં રેડિયો લાંબા સમય સુધી સાથે છે. આનો અર્થ એ છે કે મોટાભાગની અન્ય તકનીકો કરતાં વધુ લોકો તેની એક્સેસ ધરાવે છે. વિશ્વ રેડિયો દિવસ સુનિશ્ચિત કરે છે કે દરેક વ્યક્તિ, ભલે ગમે તેટલી કેન્દ્રીય કે દૂરસ્થ હોય, તે માહિતી સુધી પહોંચે છે.
મારું નામ કાદરભાઈ રેડિયોવાળો છે. હું સેલાવાડમાં રહું છું. વર્ષોથી રેડિયો રિપેરિંગ કામ કરું છું. જ્યારથી ટીવીને એવું બધું આવ્યા એટલે રેડિયોનું થોડુંક ક્રેઝ ઓછું થઈ ગયું છે, પણ જ્યારે મોદી સાહેબની મન કી બાત ચાલુ થઈ ત્યારથી મારું રિપેરિંગ કામ બી વધી ગયું ને રેડિયોનું ચલણ બી થોડુંક વધી ગયું એમ, ને રિપેરિંગ કામ બી વધારે આવતું થઈ ગયું.
તો આધુનિક યુગમાં ટેલિવિઝન અને મોબાઈલ આવ્યા બાદ રેડિયોનો પહેલો જેવો ઉપયોગ નથી થઈ રહ્યો, તેમ છતાં રેડિયોનું મહત્ત્વ આજે પણ ઓછું નથી થયું. ત્યારે અંકલેશ્વરના સેલારવાડમાં રહેતા કાદરભાઈ રેડિયોવાળા વર્ષોથી રેડિયો રિપેરિંગનું કામ કરે છે, તો વિવિધ પ્રકારના રેડિયો રિપેર કરી આપે છે. અને આજના ડિજિટલ યુગમાં પણ કેટલાક રેડિયોના શોખીનો હજુ પણ ઘરમાં રેડિયો રાખી મનોરંજન માણી રહ્યા છે અને જો રેડિયો બગડે તો રિપેર પણ કરાવી લેતા હોય છે. તો કેટલાક રેડિયોના શોખીનો તેમની કારમાં હંમેશા એફએમ રેડિયો સાંભળતા હોય છે. તેમણે ટેલિવિઝન અને મોબાઈલ આવ્યા બાદ પણ પોતાની કારમાં એફએમ રેડિયોને મહત્ત્વ આપ્યું છે. તે રેડિયો પર ગીત સહિત વિવિધ કાર્યક્રમો જેમ કે ક્રિકેટ કોમેન્ટ્રી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મન કી બાત સાંભળે છે. ત્યારે વિસરાતા જતા રેડિયોને કેટલાક શોખીનોએ જાળવી રાખી અને પોતાના સાથીદાર બનાવીને મનોરંજન માણી રહ્યા છે.